બનાસકાંઠામાં ડીસામાં આવેલ ખાનગી લેબોરેટરીમાં આગની ઘટના સામે આવી રહેલી છે. રીલીફ પેથોલોજી લેબોરેટરીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી છે. ઇલેક્ટ્રિક સ્કૂટરની બેટરી ચાર્જ કરતા સમયે બ્લાસ્ટ થયાની માહિતી મળી છે. ચાર્જમાં મૂકેલ બેટરી બ્લાસ્ટ થતા લેબોરેટરીમાં પણ આગ લાગવાની ઘટના બની હતી. આગને પગલે લેબોરેટરીમાં રહેલ તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. લોકોએ જાતે જ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે જાનહાની ટળી છે અને લોકોને ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. સદનસીબે જાનહાની ટળી છે અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ડીસામાં આવેલ ખાનગી લેબોરેટરીમાં આગની ઘટના બની છે.
અને જે પ્યોરની મેં જે બેટરી જે ઇલેક્ટ્રિક વ્હીકલ લીધી હતી, એમાંથી જે બ્લાસ્ટ થયો છે ને, જે ચાર્જિંગ મૂકવાના સવારના ટાઈમમાં, એનાથી આજે મારા લેબોરેટરીમાં બહુ મોટું એવું નુકસાન થયું છે. અને એક ભાઈ જે મારા સ્ટાફમાં હતો, એને ઇમરજન્સીમાંથી અંદરથી બહાર નીકળ્યો છે, એની પણ જાનને જોખમમાં લઈને પોતે જે બેમાં એક્ઝિટ જે દરવાજો હતો જે ઇમરજન્સી વોર્ડમાં, એ રીતના બહાર નીકળ્યો છે. છતાં આજે એવું મોટું નુકસાન થઈ ગયું છે જે લેબોરેટરીમાં. અને ભાઈ એમ કહો ને, જીવને જોખમમાં લઈને બહાર નીકળ્યો છે. અને આજે પોતે વહેલા સવાર હતી, એના કારણે કે દર્દીઓ ઓછા હોય, એના કારણે આ બધું વિસ્ફોટક બચી ગયા છે. બાકી બહુ મોટો હાનિ થઈ ગયો.